નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ પાટણવાડિયા, રાષ્ટ્ર સેવા ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની વાત કરીએ તો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. જી વાત કરવામાં આવે તો ડભોઈ પોલીસ સ્ટેશન હદમાંથી બોડેલી તરફથી એક ઇનોવા ગાડી નંબર જીજે જીરો ચાર એપી સોળ વીસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ડભોઈ, વડોદરા થઈ ભાવનગર તરફ જનાર છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે એલસીબી ટીમ ડભોઈ પોલીસ સ્ટેશનની હદમાં પણસોલી ગામની સીમા બોડેલીથી ડભોઈ તરફ જતા રોડ ઉપર મિરાજ કંપની પાસે ઉપરોક્ત ઇનોવા ગાડીની વોચમાં રહેતા બાતમી હકીકતવાળી ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી ગાડીમાં ત્રણ ઈસમો બેઠેલા હોય અને જુદા જુદા માર્કાની વિદેશી દારૂની પેટી નંગ તેત્રીસ, જેમાં કુલ બોટલ બિયર ટીન નંગ એક હજાર ત્રણસો આઠ, કિંમત રૂપિયા ચાર લાખ સોળ હજાર ચારસો તથા ઇનોવા ગાડી કિંમત રૂપિયા ચાર લાખ તથા મોબાઈલ નંગ ચાર, કિંમત રૂપિયા એકત્રીસ હજાર તથા રોકડા રૂપિયા છત્રીસ હજાર વગેરે મળી કુલ રૂપિયા આઠ લાખ ત્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી ડભોઈ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપત્ર કેસ રજીસ્ટર કરાવેલ છે. જ્યારે પ્રશંસનીય કામગીરી કરનાર મેહુલસિંહ, અનોપસિંહ, વિજયસિંહ, પૂનમભાઈ, પ્રવીણસિંહ, રણવીરસિંહ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને આ કેસ ડભોઈ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે. રાષ્ટ્ર સેવા બ્યુરો રિપોર્ટ, વડોદરા, ડભોઈ.